હાલો તે મિત્રો, આજ નવું વર્ષ છે ને આપણે જ આવી છીએ મેલડીમાંના દર્શન કરવા. આપણે જે ફુલવાડીમાં બાવળવાળા મેલડીમાં છે ત્યાં આમ જઈ રહ્યા છે.
હમ હા,
જોઈ શકો છો તમે, અહીંથી આપણે વળી જઈશું. જો અહીંથી આપણે સીધે સીધું હાલ્યું જવાનું, એટલે આપણે જવાનું છે આજે બાવળવાળા મેલડીમાં.
મેલડીમાં
એ તો બન્યા રહીજો બ્લોકમાં.
ચાલુ સાત ફોરવર્ડ કરી નાખજો મિત્રો. જઈ ગયો મોજે મોજ રોજ.
ફાઇનલી મિત્રો, આપણે પૂગી જાય છે બાવળવાળા મેલડીમાં ફૂલવાડીમાં. જોઈ શકો છો તમે, તે આવું કંઈક મંદિર છે. જો તમે જોઈ શકો છો, તો આપણે પૂગી ગયા છે. જો આવડું આ મંદિર છે એવડું ઈ
મિત્રો, મજામાં ને? મજામાં રહીશો. આજે આપણે આવ્યા છીએ
બાવળવાળા મેલડીમાં.
બાવળવાળા મેલડીમાં. બન્યા રહેજો આગળ બ્લોગમાં, તમને આખું મંદિર દેખાડશે. હમ
હાલો તો મિત્રો, આપણે પૂગી ગયા છે. તો આપણે અંદર જઈએ છીએ. જો આવું કંઈક મંદિર છે. આ કણે તાવો ને એવું કરવાનું,
અને તો ને એવું કરે.
આ તાવો ને એવું કરે.
હા
આ મંદિરનું એવું માન્યતા છે કે આ કણે તાવો બાવો કરે ને એટલે પ્રસાદી ઘરે નહીં લઈ જવાની.
હમ ઓલા વાસડા દાદા એ કરે એમ.
આ એવી એવી સિસ્ટમ છે અહીંયા.
હા
જો આ મંદિર છે,
હા, તો અંદરની સાઈડ મંદિર હોય એવું લાગે.
આ અંદરની સાઈડ છે,
અને આ શું ખાટી આંબલીનું ઝાડવું?
એ ખાટી આમનું ઝાડવું છે.
હા.
તો આપણે આવતા રહેતા
જય મેલડીમાં,
આપણે અંદર જઈને પગે લાગશું. જય મા મેલડી.
જય મેલડીમાં. મંદિર તો સરસ છે હો. જો કેવું મસ્ત મંદિર છે. જો નીચે મંદિર છે તો નીચે જ રાખ્યું છે, આમ કઈ ઊંચું નથી કર્યું. એ તો આ માતાનો હુકમ હોય તો જ ઊંચું મંદિર થાય, બાકી કદાચ ગમે એમ કે તો આ મંદિર ઊંચું ન થાય. એ આની રજા જ હોય, એની રજા વગર કોઈ દી કઈ ન થાય. તમે દર્શન કરી લેજો હરે હરે. મેલડીમાં તમારું કામ ગમે ત્યારે પૂરું કરી નાખશે. હાજરા હાજર છે હો. એ મેલડી. જો આ નાનો ઝૂલો છે, આ નાનો ઝૂલો છે. આ થડ લાગે, આ જૂના થડ, આ પથ્થરમાં છે. આ પછી મૂર્તિ લાવેલા છે, બાકી આ પથ્થરમાં છે. અને આ અખંડ જ્યોત ચાલુ ને ચાલુ હોય છે. જો આ તમે જોઈ શકો છો, આ છે મેલડીમાં.
બહુ સરસ એવું મંદિર છે, એકવાર આવજો. જો તમારે જોવું હોય તો અમને કોમેન્ટ કરજો, એટલે અમે તમને બતાવી દઈશું. હા, જો આ મેલડીમાંનો ઇતિહાસ. આ લીમડો જો, અહીંથી લીમડો ગયો છે અને અહીંયા આ લીમડો ભેગો થઈ ગયો. જો કેવો લીમડો છે. આ ત્રીસથી ચાલીસ વર્ષ ઉપર લીમડો થઈ ગયો છે. આવું કંઈક મંદિર છે. જય મા મેલડી.
આ તો પાણીની સુવિધા, પાણી બાણી
તમારે ગમે ત્યારે તાવો બાવો કરવાનું હોય તો પાણી બાણી વાસણ બાસણ અહીંયા મળી જાય છે. તમારા ઘરેથી ખાલી ઘરનો સામાન જ લઈને આવવાનો છે. આપણો ભાઈબંધ રાધેશ્યામ પાણી પીવા માંડ્યો છે. આ બધી બેહવાની સુવિધા બહુ સરસ છે, બહુ મસ્ત આયોજન હોય છે અહીં કને નવરાત્રિમાં. જો આ એની ધજા.
હાલો તો મિત્ર, આજ નવ વર્ષ છે અને હું ને મારો મિત્ર બે આવતા રહ્યા છે મેલડી માને પગે લાગવા. એટલે તમને પણ અમે દેખાડી દીધું કે નવા વર્ષને દી માતાજીના મંદિરે જવું સારું, એટલે વર્ષ સારું જાય.
નવ વર્ષ બહુ શાનદાર જાય, સારું જાય. શું બાકી થર્ટી ફર્સ્ટની પાર્ટી ને એ બધું કરવું એના કરતાં કોઈક આવા ધામના દર્શન કરો
હા, એ વધારે સારું.
તો વધારે સારું. આ અહીંયા તાવો કરે છે એ દેખાડ.
જો આ તાવો કરવાનો,
અને વાસણ,
આમી જગ્યા વાસણ,
આ રૂમમાં વાસણ છે, અહીંયા વાસણ છે,
જો બધા વાસણ મળી જાય, ખાલી તમારે સામગ્રી લઈને આવવાનું.
લોટ ને એવું.
હમ
જો તમારા દીકરાને હાકરથી જો જોખવાનો હોય કે પેંડેથી જોખવો હોય તો ત્રાજવો પણ છે. જો એવું નથી કે અહીંયા તાવાની જ માનતા કરે, ત્રાજવો પણ છે. અમુક માણસો દીકરાને હાકરથી જોખે, પેંડેથી જોખે, એ જેવું જેવું ઉજમ જેવી જેની માનતા.
હમ આ જો આરતીનો સ્પીકર છે અને ઘડિયાળ. હાલો તો મિત્રો, હવે અમે હવે જઈ રહ્યા છીએ. પગે પગે લાગી લીધું હોય. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરજો તમને કેવું લાગ્યું. જો તમને બહારથી એક વ્યૂ દેખાડી દઉં છું. જો આવો કંઈક બહારનો વ્યૂ છે. જો
હાલો તો મિત્રો, અહીં મળજો આપણે એક નવા બ્લોગમાં.
તો આ એકણે મિત્રો જો કાતરા પણ છે, જો આપણો મિત્ર જો આ એકણે છે,
જો મિત્રો, અહીં કેવા કાતરા છે. આ ખાટી આંબલી છે અને કાતરા જો અહીંયા આવીને દેખાય. જો કેવા કાતરા છે, તમને દેખાય?
એક દેખાય.
જો મિત્રો,
આપણે પાડવાની કંઈક વ્યવસ્થા કરવી હતી
આ આપણે કાતરા ખાવા જ પડશે, એટલે કાંઈક વ્યવસ્થા કરવી. અને જો આ દેખાય કાતરા, જો તમને ઝૂમ કરીને બતાવું. જો હે ને આ બધા કાતરા, આ બધા કાતરા આપણે પાડવાની ટ્રાય કરી, ખાટા મીઠા લાગે પણ જો આ પાણા ઘા કરવાનું ચાલુ કરી ભાઈ બંધે. મોરાટ કાતરા ખાવાનું થાય. જો
એ લાઈનમાં પેલો જ નહીં પાડી દો. એટલા તો માન માન પીડા પણ અમારું પતરું ઉપર હલવાઈ ગયું છે, એ નીકળે એવું નથી. આટલા કાતરા માન માન પીડા જો
મોર પાયડા ખરા એમ ને પરસાદી
મારો બાયડા ખાયા પર જો આ કેવા લુરખે લુરખા ટીંગા મજા હાથમાં ના આવતા.
કાંઈ વાંધો નહીં, જેટલી મળી ઘણી.
હા, મળી ગયા મુજબ. અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.